પાનોલી જીઆઈડીસીમાં આવેલી ફિનોર કેમ કંપનીના યુનિટ 2માં 22 વર્ષીય કામદારને ગેસ લાગવાથી તેની ગંભીર હાલતમાં ભરૂચની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
Ankleshwar ના પાનોલી જીઆઈડીસીમાં આવેલ ફિનોર કેમ યુનિટ-2માં કામદારને ગેસની અસર થતાં તેનું ટૂંકી સારવાર બાદ ભરૂચની ખાનગી હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ, મૂળ મધ્યપ્રદેશ અને હાલ Ankleshwar ના ખરોડ ગામની યશનગર સોસાયટીમાં રહેતા 22 વર્ષીય રિઝવાન મોહમ્મદ રફી મોહમ્મદ પાનોલી જીઆઈડીસીમાં આવેલ ફિનોર કેમ કંપનીમાં યુનિટ-2માં સસી લેબર એજન્સીમાં હેલ્પર તરીકે નોકરી કરે છે. ગત તારીખ 6 માર્ચના રોજ પીપીડી પેકિંગ વિભાગમાં કામ કરી રહ્યા હતા. તે વેળાએ તેના અચાનક ચક્કર આવતા કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર દ્વારા ખરોડની વેલફેર હોસ્પિટલ ખાતે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબે તેને ગેસની અસર લાગી હોવાનું જણાવતા વધુ સારવાર અર્થે Ankleshwar ની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પણ તેને સારવાર અપાયા બાદ તેમની તબિયતમાં સુધારો ન આવતા ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેનું ગતરોજ રાત્રે ટૂંકી સારવાર બાદ કરુણ મોત નીપજ્યું હતું. બનાવ અંગે પાનોલી પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે.